હા શામજીભાઈ, તો આ અમારા ગામ ચોબારીના અહીંયા કને આ પાડિયાઓ છે અને પાડિયાની સંસ્કૃતિ તો તમે આટલા ભજનીક છો એટલે જ્ઞાની જ છો, પણ તેમ છતાં પણ જે ધર્મના માટે કામ આવ્યા, જે ગાયો માટે કામ આવ્યા, બેન દીકરીની ઇજ્જત આબરૂ બચાવવા માટે થઈને જે કામ આવ્યા, એવા ખરેખર સુરવીરો એ આ ધરતીની અંદર કામ આવ્યા.
બરોબર. હા જી, હા હા હા,
એના આ પાડિયાઓ છે અને એ પાડિયાની એકાદ કડી તમે તમારી રીતે સંભળાવો શામજીભાઈ.
ચોક્કસ. મને જેટલો જાણું છું એ પ્રમાણે હું કહું છું કે પાડિયાનો જે આ પથ્થર છે ને, એ કેટલો પોતાને અંદરથી લકી માને છે.
હા હા હા
એવો એક આપણા દાદ બાપુ કવિ થઈ ગયા, એમણે આ પથ્થર વિશે એક ભજન લખ્યું છે.
હા હા હમ
તો તમને ખબર હોય તો પ્રાણલાલ વ્યાસે ગાયું, પણ નારાયણ બાપુએ એ ભજન ના ગાયું, પણ પથ્થરને વાચા આપી છે.
હા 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 બરોબર.
પથ્થરને જે ભાઈ ઘડવૈયો હતો ને, એ ઘડવૈયાને કહે છે કે ટોચમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા, મારે ઠાકોરજી નથી થવો.
હા હમ
હવે તું મને આમાંથી મૂર્તિ બનાવશ ને તો મારે આ મંદિરમાં નથી પધરાવવું, મારે તો કોઈ સંસ્કૃતિ માટે, કોઈ ગાયો માટે જે માણસ શહીદ થઈ ગયો હોય એના પાડિયા રૂપે મારે ખોડાવવું છે.
હા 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 હમ હા હા
એટલે કાગ બાપુની, આ દાદ બાપુની આ એક કડી તમારી આગળ રજૂ કરું.
હા હા
એ ધડ ધીંગાણે જેના માથામાં હાણે એવા પાડિયા થઈને પૂજાવું રે ઘડવૈયા, મારે ઠાકોરજી નથી થાવું. એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. પછી આ દાદ બાપુ લખે છે કે મોહ ઉપજાવે એવી મૂર્તિઓમાં મારે ચિતાડા નથી ચિતરાવું.
હમ હમ
બે બેટડે બાપના મોઢા ન ભાડ્યા એવા કુડા કુડા હાથે રંગાવું રે ઘડવૈયા, મારે ઠાકોરજી નથી થાવું. બાપ ધર્મના માટે ધીંગાણામાં શહીદ થઈ ગયો હોય, દીકરે એમના બાપના મોઢાએ ન ભાડ્યા હોય, કારણ કે જ્યારે એ શહીદ થઈ ગયો હોય ત્યારે એના માના પેટમાં હોય, પછી એમનો જન્મ થાય ત્યારે એના આજે દિવાળી આવે કે જે કોઈ તહેવાર આવે ને એના હાથે આ સિંદૂર ચોપડાવે.
હમ હા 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 બરાબર.
એટલે આ પથ્થર એમ કે છે કે આ મોહ ઉપજાવે એવી મૂર્તિઓમાં ચિતારા નથી ચિતરાવું, બેટડે બાપના મોઢા ન ભાડ્યા એવા કુડા કુડા હાથે રંગાવું.
હા
જય સિયારામ.
જય શ્રી રામ.